આજનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકોને આજના દિવસે અચાનક ધન લાભ મળવાના યોગ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે મુશ્કેલીઓથી ભરેલો રહેશે. તમારી સમસ્યાઓ વધવાથી તમે ચિંતિત રહેશો. તમારે તમારા કાર્યમાં સંપૂર્ણ ઈમાનદારી સાથે આગળ વધવું પડશે, તો જ તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થશે. વિદેશથી વેપાર કરી રહેલા લોકોએ પોતાના કામ પર પૂરેપૂરું ધ્યાન આપવું પડશે, નહીંતર તેમની સમસ્યાઓ વધી શકે છે. તમારે કોઈની વાતોથી પ્રભાવિત થવાથી બચવું પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. જે લોકો નોકરીની શોધમાં ભટકતા હોય તેમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમને કોઈના કહેવાથી ખરાબ લાગે છે તો તમે તમારા જીવનસાથી સાથે બિનજરૂરી મુશ્કેલીમાં પડી શકો છો. તમારા સાંસારિક આનંદના સાધનોમાં વધારો થશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ પૂરું થવાની સંભાવના છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ધનમાં વૃદ્ધિ લાવનાર છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે, જે તમને ખુશ કરશે. વ્યવસાયમાં પણ તમારી કોઈ પણ પેન્ડિંગ ડીલ ફાઇનલ થઈ શકે છે. જેઓ ઓનલાઈન કામ કરે છે તેમને મોટો ઓર્ડર મળવાની સંભાવના છે. તમારી આસપાસના કોઈ મુદ્દા પર તમારી સાથે બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. જો તમને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળે તો ચોક્કસ કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. નવું મકાન, દુકાન વગેરે ખરીદવાનું તમારું સપનું પૂરું થશે. તમારી સંપત્તિમાં વધારો થવાથી તમે ખુશ રહેશો. તમને કોઈ નવી યોજના વિશે ખબર પડી શકે છે. તમારા ભવિષ્યને લઈને કોઈ નિર્ણય ઉતાવળમાં ન લો, નહીં તો તેનાથી કોઈ નુકસાન થવાની સંભાવના છે. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી તમને ખુશી થશે. તમારા કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે તમારા કામની યોજના બનાવવી પડશે, તો જ તમારું ઘણું બધું કામ પૂર્ણ થશે. પરિવારના કોઈ પણ સભ્યના સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે, જેના પર તમારે સંપૂર્ણ ધ્યાન આપવું પડશે.
તમારે ટ્રાન્ઝેક્શન સંબંધિત બાબતોમાં સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ અને જો તમે કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરો છો તો તે વિશ્વાસ તોડી શકે છે. કોઈ નવા કામમાં તમારી રુચિ જાગી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમે તમારા જ્ઞાનને વધારવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશો, જેના માટે તમે કોઈ તક ગુમાવશો નહીં. કોઈ નવા કામમાં તમારી રુચિ વધી શકે છે. તમારે તમારી પારિવારિક બાબતોને લઈને વરિષ્ઠ સભ્યો સાથે વાત કરવી પડશે. તમે તમારા જીવનસાથીને તેની કારકિર્દીમાં પ્રગતિ કરતા જોઈને ખુશ થશો. જે લોકો રાજનીતિ તરફ આગળ વધી રહ્યા છે તેમને નવું પદ મળી શકે છે, જે તેમને ખુશ કરશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમે તમારા કામમાં ભાગદોડમાં વ્યસ્ત રહેશો તો જ તમારું ઘણું બધું કામ પૂર્ણ થશે. તમે પરિવારના સભ્યો સાથે સારા બનશો, જેને કારણે જો તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે છે તો તમે તેને સરળતાથી હલ કરી શકશો. કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો, નહીં તો તે તમારો વિશ્વાસ તોડી શકે છે. તમને દૂર રહેતા મિત્રની યાદ આવી શકે છે, જેને તમે મળવા જઈ શકો છો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદથી ભરેલો રહેશે. તમારે વાહનોનો ઉપયોગ સાવધાનીથી કરવો જોઈએ, નહીંતર અકસ્માત થવાની સંભાવના છે. તમારા પરિવારના સભ્યો સાથે કોઈ મુદ્દાને લઈને બિનજરૂરી દલીલબાજી થવાની સંભાવના છે. જો કોઈ કાનૂની મામલો લાંબા સમયથી વિવાદમાં હતો તો તેમાં પણ તમને વિજય મળશે. તમારે તમારી પારિવારિક બાબતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે લેણદેણ સંબંધિત બાબતોમાં સાવચેત રહેવાનો રહેશે. તમને તમારા પિતા વિશે કંઈક ખરાબ લાગશે. તમે લાંબા સમય પછી કોઈ મિત્રને મળશો. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમે કોઈની પાસેથી કંઈ પણ સાંભળો છો તેના પર વિશ્વાસ ન કરો.
આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ લાંબા ગાળાના આયોજનને વેગ આપવાનો રહેશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. કાર્યસ્થળ પર તમારા બોસ તમારા કામથી ખુશ થશે, જે તમારા પ્રમોશનની બાબતને આગળ લઈ જઈ શકે છે. કોઈ નવું કામ શરૂ કરવું તમારા માટે સારું રહેશે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલો માટે પાઠ શીખવો પડશે. જો કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ પૂરી થવાની સંભાવના છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવાનો રહેશે. તમારે કોઈને પણ કંઈ પણ કહેતા પહેલાં કાળજીપૂર્વક વિચારવું જોઈએ. તમારે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો, જેમાં તમે જૂની ફરિયાદો ઉશ્કેરશો નહીં. તમારું બાળક તમારી પાસેથી કંઈક માંગી શકે છે, જે તમે ચોક્કસપણે પૂર્ણ કરશો. તમારે કોઈ કામ માટે લોન વગેરે માટે અરજી કરવી પડી શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સુવિધાઓ વધારવાનો રહેશે. તમે તમારી લક્ઝરી પર સંપૂર્ણ ધ્યાન આપશો, જેમાં તમે ઘણો ખર્ચ પણ કરશો. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. સાથે બેસીને પારિવારિક બાબતોને ઉકેલવાનો પ્રયાસ કરો. જો તમને કોઈ રોગ લાંબા સમયથી પરેશાન કરી રહ્યો છે તો તમારી પરેશાની પણ વધી શકે છે. તમારા ઘરે મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમે અચાનક કોઈ કામ માટે પ્રવાસ પર જઈ શકો છો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.